કિસાન ભાઈઓ, શું તમને ખબર છે કપાસના પાકનું આગોતરું વાવેતર એટલે શું અને તેના કેટલા ફાયદાઓ છે? જ્યાં પિયતની સગવડ હોય ત્યાં વાવણી લાયક વરસાદ થતા પહેલા 15થી 20 દિવસ પહેલા, અર્થાત મે મહિનાથી જૂન મહિના વચ્ચે પિયત આપી કપાસનું વાવેતર કરી શકાય. તેને કપાસનું આગોતરું વાવેતર કહેવાય છે. સામાન્ય વાવેતર કરતાં વધુ ઉત્પાદન મળે છે. કપાસનો પાક લીધા બાદ બીજો પાક લઈ શકાય છે. ચૂસિયા પ્રકારની જીવાતોનું પ્રમાણ ઓછું રહે છે, જેથી છોડની વૃદ્ધિ સારી થાય છે. પાક વહેલો પૂરો થવાથી અતિ ઠંડીના દિવસોમાં હિમથી પાકને નુકસાન થતું નથી. પાક વહેલો તૈયાર થવાથી શરૂઆતના સારા બજાર ભાવનો પણ લાભ મળે છે. તો રાહ શાની જુઓ છો? આજે જ લઈ આવો સાંઈ સીડ્સ કંપનીના સર્વશ્રેષ્ઠ રિસર્ચ હાઇબ્રિડ કપાસ બીજ સાંઈ 77 તેમજ સાંઈ 333. ખેડૂતની સમૃદ્ધિ મતલબ દેશની સમૃદ્ધિ. તો આજે જ ખરીદો તમારા નજીકના એગ્રો સ્ટોરથી અથવા સંપર્ક કરો 96245 32999 પર.